Patan જિલ્લામાં સરસ્વતી તાલુકાના વાગડોદ ગામે ફરજ બજાવતા ઉપશિક્ષક શ્રી ગોવિંદભાઈ રત્નાભાઈ દેસાઈ શાળામાં અવનવી પ્રવૃત્તિઓ તેમજ શાળાકીય બાબતોમાં ખૂબ સારું કાર્ય કરી પાટણ જિલ્લાનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પ્રાપ્ત કરેલ છે, જે બદલ શાળા, ગામ તેમજ તેમના પરિવારોનું ગૌરવ વધારે છે. શાળાના મુખ્ય શિક્ષક શ્રી મુકેશભાઈ દેસાઈ તથા શાળાના અન્ય સ્ટાફ મિત્રોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી ધન્યતા અનુભવી હતી. દિન પ્રતિદિન આવી જ પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મુકેશભાઈ દેસાઈ દ્વારા બાળકોને અવનવી પદ્ધતિમાં ગેમ તથા બાળકોની બુદ્ધિનો વિકાસ થાય તેવી રમતો, તેની સાથે સ્કૂલનો સર્વાંગી વિકાસમાં સહભાગી બની ઉત્તમ કાર્ય કરેલ છે, ત્યારે તે કાર્યનું સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત કરેલ છે. એવોર્ડ પ્રાપ્ત કરતા મુકેશભાઈ દેસાઈની સરસ્વતી તાલુકાની સ્કૂલ ને સરસ્વતીના ગામો દ્વારા અને મિત્ર સ્ટાફ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સરસ્વતી તાલુકા શાળા સ્ટાફ અને તેની સાથે મિત્રો દ્વારા આપેલ અભિનંદનને મુકેશભાઈ દેસાઈ દ્વારા સર્વનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Rajubhai D Patel, Patan news 24, Patan.